નમસ્કાર મિત્રો, નજર હળવદના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. આમ તો જે પ્રકારે વરસાદ છે અને વરસાદને લઈને જ અત્યારે આપણે લાઈવ થયા છીએ અને હળવદ શહેરની વાત કરીએ તો હળવદ શહેરમાં અત્યારે સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને તેને લઈને જ આપણે લાઈવના માધ્યમથી દર્શક મિત્રો સુધી આ દ્રશ્યો પહોંચાડી રહ્યા છીએ કે જે પ્રકારે હળવદ શહેરમાં વરસાદ વરસી રહ્યો છે. તો જે મિત્રો જોડાય તે કોમેન્ટ બોક્સમાં લખશે ક્યાંથી છે અને આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ, કારણ કે હળવદ શહેરમાં અત્યારે જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે અને સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને તેના આપણે સીધા દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ. તો આજે જે પ્રકારે વાત કરીએ તો હળવદમાં અસહ્ય ગરમી જોવા મળી હતી અને અસહ્ય ઉકળાટ અને ગરમી બાદ અત્યારે વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે અને સારો એવો વરસાદ છેલ્લે 5 મિનિટથી વરસી રહ્યો છે અને આ વરસાદને લઈને જ અત્યારે આપણે દર્શક મિત્રો સુધી લાઈવ દ્રશ્યો પહોંચાડી રહ્યા છીએ કે જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદને લઈ વાહન ચાલકોને હાલાકી પણ ભોગવવી પડી રહી છે, કારણ કે વરસાદની જે ગતિ છે તે સારું છે, ધવાણામાં નથી તેવું કહી રહ્યા છે. તો આપણે જે પણ મિત્રો જોડાય તે કોમેન્ટ બોક્સમાં લખશે એટલે ક્યાંથી છે આપણે. તો હળવદ શહેરમાં અત્યારે વરસાદની સટાસટી બોલી રહી છે અને આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ તે ઝડપથી જણાવશો. દેવળિયામાં ચાલુ છે તેવું કહી રહ્યા છે નારાયણભાઈ સાટકા. જાડવામાં ફૂલ વરસાદ ચાલુ છે. ઘનશ્યામગઢ છે રતિલાલ કહી રહ્યા છે. આમ તો જે પ્રકારે વાત કરીએ તો હળવદ શહેરમાં આજે અસહ્ય ગરમી જોવા મળી હતી અને ત્યારબાદ અત્યારે વરસાદની સટાસટી બોલવા માંડી છે અને તેના આપણે સીધા દ્રશ્યો બતાવીશું હળવદ શહેરના. અને હળવદ શહેર મોરબી જિલ્લામાં આવેલું છે. ચરાડામાં વરસાદ ચાલુ છે નારાયણભાઈ કહી રહ્યા છે. સુંદરગઢમાં ચાલુ છે કમલેશભાઈ ચરમારી કહી રહ્યા છે. જયરાજભાઈ દલવાડી કહી રહ્યા છે ચરાડોમાં વરસાદ ચાલુ છે જોરદાર, રાતાભેરમાં વરસાદ નથી મનસુખભાઈ ઇંદરિયા કહી રહ્યા છે. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. ખાસ તો જે મિત્રો જોડાય તે કોમેન્ટ બોક્સમાં અચૂક લખશો કે ક્યાંથી છે અને વરસાદને લઈને શું છે સ્થિતિ, એટલે અન્ય મિત્રો સુધી આપણે જાણકારી પહોંચાડી શકીએ કે ક્યાં વરસાદ છે અને ક્યાં નથી. જે પ્રકારે ગાજવીજ સાથે વરસાદ જોવા મળી રહ્યો છે, કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી રહ્યો છે અને તેને લઈને જ અત્યારે આપણે દર્શક મિત્રો સુધી લાઈવ જોડાયા છીએ કે ક્યાં ક્યાં વરસાદ છે અને કેવો વરસાદ છે. અને વરસાદ જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે 24 તારીખ સુધી વરસાદની સટાસટી બોલશે, એટલે આજે 21 થઈ અને હજી પણ 3 દિવસ વરસાદની આગાહી છે. કેશવનગર જીવા પર વરસાદ ચાલુ છે તેવું કહી રહ્યા છે અશોકભાઈ પટેલ. મનસુખભાઈ કુનકિયા કહી રહ્યા છે થોડો થોડો છે. જુસફભાઈ આલીભાઈ સુમરા કહી રહ્યા છે કે વનાડિયામાં ચાલુ છે. વાંકાનેરમાં વરસાદ નથી, ધામેચા જગદીશભાઈ કહી રહ્યા છે. મહિપતસિંહ રાઠોડ ઘનશ્યામપુર વરસાદ ચાલુ છે. દાલારામભાઈ જોરદાર બારિશ કહ રહે હૈ. મનીષભાઈ કણજરિયા કહે છે ઘનશ્યામપુરમાં નથી, દીગડિયામાં નથી, હરેશભાઈ દલસાણીયા કહી રહ્યા છે. ચરણોમાં લાઇટ નથી, નારાયણભાઈ કહી રહ્યા છે. વાંકાનેરમાં વરસાદ નથી. આમ તો લાઇટ અને વરસાદને બેને 36નો આંકડો હોય, કારણ કે લાઇટ ન હોય તો જ વરસાદ હોય, કારણ કે એ પ્રી મોન્સૂન કામગીરી કેવા પ્રકારની થાય છે ને સૌ કોઈ જાણે જ છે, અને એ જ લોકો બિલ ઉઘરાવવા આવે ત્યારે કેમ કરે છે એ પણ સૌ કોઈ જાણે જ છે. એટલે વરસાદ થોડોક થાય, ક્યાંક વીજળી ચમકે એટલે લાઇટ જતી રહે અને એ વાસ્તવિક સ્થિતિ છે. રાણેપરમાં વરસાદ ચાલુ છે, વિજયભાઈ કહી રહ્યા છે. નરાડીમાં નથી, પ્રવીણભાઈ કહી રહ્યા છે. અમારે અહીંયા નહીં હે વરસાદ, દાલારામ કહી રહ્યા છે. તો અત્યારે તમે જે જોયું તે વીજળી છે અને આવી જ રીતે વીજળીના કડાકા ભડાકા સાથે અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. નળ સરોવર અમારે વરસાદ ચાલુ છે, દિનેશભાઈ કહી રહ્યા છે. ઘનશ્યામપુરમાં છે, મહિપતસિંહ કહી રહ્યા છે. ખેતડીમાં વરસાદ નથી, મુધુપુરમાં નથી, મયુરભાઈ કહી રહ્યા છે. સરા બાજુ ધક્કો મારો, હિરેનભાઈ વરમોરા કહી રહ્યા છે. સરા બાજુ પણ વરસાદ આવી જશે. જે પ્રકારે આ વરસાદની ગતિ છે તે જોતા એવું લાગે છે કે વરસાદ ધીરે ધીરે આજુબાજુના વિસ્તારોમાં ફરી વળશે. રમેશભાઈ કહી રહ્યા ચરણોમાં પવન સાથે વરસાદ છે. મધુપુરમાં નથી, મયુરભાઈ કહી રહ્યા છે. માથકમાં નથી, દિનેશભાઈ કહી રહ્યા છે. વેલાળામાં નથી, મહિપતભાઈ કહી રહ્યા છે. ખેરાળીમાં નથી, ગંગાદાસભાઈ કહી રહ્યા છે. નવઘણભાઈ કહી રહ્યા, ધાંગધ્રા તાલુકાના રાવડી ઓદરમાં નથી, મુધુપુરમાં નથી, મયુરભાઈ આ કહી રહ્યા છે. પલાસમાં વરસાદ ચાલુ છે, ડીએમ ઠાકોર કહી રહ્યા છે. આમ તો જે પ્રકારે આ વરસાદ છે ને વરસાદની જે ગતિ છે અને આ લગભગ 5-7 મિનિટથી ચાલુ છે, જ્યારે આપણે લાઈવ કર્યું તે પહેલાંથી, એટલે આ વરસાદ હું માનું છું ત્યાં સુધી લગભગ અડધા ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો હશે, કારણ કે જે પ્રકારે ગતિ છે અને આ વરસાદની ગતિ લઈ અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના શરૂઆત પણ થઈ ગઈ છે. ઘનશ્યામપુરમાં અત્યારે વરસાદ બંધ છે, ચંદુભાઈ કહી રહ્યા છે. પારસભાઈ નાળદરીમાં નથી તેવું કહી રહ્યા છે. જયદેવસિંહ રાજપૂત મકવાણા, વનરાજસિંહ રાતાપેરમાં નથી. ચારણમાં વરસાદ ચાલુ છે, કાંતિભાઈ કહી રહ્યા છે. મોરબીમાં નથી વરસાદ, અશોક પરમાર કહી રહ્યા છે. વેગળોમાં છે, નવઘણભાઈ નગવાડિયા કહી રહ્યા છે. તો જે વરસાદની ગતિ છે ને તે વરસાદની ગતિ પણ આપણે પહોંચાડી રહ્યા છે દર્શક મિત્રો સુધી, કારણ કે ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. 150થી વધુ મિત્રો અત્યારે આપણે લાઈવના માધ્યમથી જોડાયા છે અને લાઈવ જોઈ પણ રહ્યા છે કે જે વરસાદની ગતિ છે તે. વિજયભાઈ પટેલ કહી રહ્યા છે કે ધીમી ધારે ધીરે ધીરે છે લીંબડીમાં, લીંબડીમાં નથી તેવું કહી રહ્યા છે. કુરિયા ભરતભાઈ કહી રહ્યા છે મંગળપુરમાં નથી. લાઈવમાં લ્યો, ચારણવા ગામે લાઇટ નથી. અને ચંદુભાઈ, વરસાદને અને લાઇટને આડવેર છે, બંનેને સમન્વય નથી, કારણ કે પ્રી મોન્સૂન કામગીરી કેવી થાય છે તે સૌ કોઈ જાણે જ છે. એટલે ચોમાસા પહેલાં જે પીજીવીસીએલ તંત્ર દ્વારા જે કાર્યવાહી કરવામાં આવે છે અને પ્રી મોન્સૂન કામગીરીના નામે જે મસમોટા બિલ મૂકે છે, તમારા જેવા જાગૃત નાગરિક હોય અને એના દ્વારા તપાસ કરવામાં આવે તો ઘણું બધું આમાંથી સત્ય પણ બહાર આવી શકે તેમ છે. વનરાજભાઈ દેગામાં કહે છે કે માલણિયામાં ઝરમર છે વરસાદ. મકનભાઈ પરસોત્તમભાઈ પરમાર કહી રહ્યા છે સુંદરગઢમાં છે, સુંદરગઢના સરપંચ છે. સાપકડામાં નથી, કિશોરભાઈ કહી રહ્યા છે. ટીકરમાં તૈયારી છે, જયેશભાઈ કહી રહ્યા છે. મોરબીમાં બિલકુલ વરસાદ નથી, અશોકભાઈ પરમાર કહી રહ્યા છે. ચંદ્રગઢમાં વરસાદ નથી, જગદીશભાઈ કહી રહ્યા છે. વેળાવદરમાં નથી વરસાદ, ઘનશ્યામભાઈ કહી રહ્યા છે. પંચાસિયામાં વરસાદ નથી. વિક્રમસિંહ ડોડિયા રાજપૂત, ચિત્રોડીમાં વરસાદ નથી. ગાજવીજની તૈયારી છે, વરસાદ આવે તો કરો નરાડીમાં. વરસાદ તો આવશે જ, જે પ્રમાણે આ અત્યારે વરસાદની ગતિ છે તે પ્રમાણે એવું લાગે છે કે વરસાદ સારો એવો થશે. જયપાલસિંહ પઢિયાર, સુંદરી ભવાનીમાં નથી, ચુલીમાં નથી, મહેશભાઈ કહી રહ્યા છે. શિરોઈમાં છે વરસાદ, સાગરભાઈ કહી રહ્યા છે. ગઢ ઘણા બધા મિત્રો જોડાયા છે, એટલે ખાસ તો આપણે વરસાદ છે ને વરસાદને લઈને લાઈવ જોડાયા હતા. ફરી એક વખત મિત્રોને જાણકારી આપીએ તો આપના વિસ્તારમાં આ વરસાદને લઈને ક્યાંય પાણી ભરાઈ જવા, વૃક્ષ ધરાશયી થવું, ઘરમાં પાણી ભરાઈ જવા, વીજળી પડવી અથવા ક્યાંય વોકળા ઉપરથી પાણી પસાર થવું, નાળા ઉપરથી પાણી પસાર થવા, આવું કોઈ પણ જગ્યાએ કોઈ વિડીયો હોય તો તમે અમારા વોટ્સએપ નંબર છે 84014 82014 અને 95459 99998, આ બંને અમારા મોબાઈલ નંબર છે અને બંને મોબાઈલ નંબર પર ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો. અને સાથે જ આપના ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી, તાલુકા વિકાસ અધિકારી અને કલેક્ટરને પણ જાણ કરી શકો છો, કારણ કે આવો વરસાદની સ્થિતિમાં ક્યાંય પણ મદદની જરૂર હોય તો તંત્ર આપને માટે સતત ખડે પગે છે. ખાસ તો આવો વરસાદી સિઝન હોય, માહોલ હોય ત્યારે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીઓને હેડક્વાર્ટર નહીં છોડવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. એટલે ખાસ તો આપના વિસ્તારમાં ક્યાંય આવો માહોલ એટલે કે વરસાદી માહોલમાં આપના વિસ્તારમાં ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રી હાજર ન હોય તો તેના વિરુદ્ધ તમે તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટરને પણ રજૂઆત કરી શકો છો, જેથી કરીને આપના સુધી જરૂરી સહાય પહોંચી શકે. અત્યારે અલગ અલગ ગામોથી ઘણા બધા મિત્રો પણ જોડાયા છે અને ખાસ તો આપણે અલગ અલગ મોરબી જિલ્લો નહીં પણ મોરબી જિલ્લા બહાર પણથી ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાતા હોય છે અને અલગ અલગ કોમેન્ટો આવતી હોય છે અને આપણે બને ત્યાં સુધી બધી કોમેન્ટો વાંચી અને દર્શક મિત્રોને ન્યાય આપવાનો પ્રયત્ન કરતા હોય છે. પરંતુ સમાચારની સાથે સાથે કોમેન્ટની સાથે સાથે સમાચાર પહોંચાડવા તે પણ જરૂરી છે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટ રહી પણ જતી હોય, પરંતુ વરસાદ અત્યારે સારો એવો વરસી રહ્યો છે અને છેલ્લી દસક મિનિટથી વરસી રહ્યો છે અને તેને લઈ આપના વિસ્તારમાં ક્યાંય પણ પાણી ભરાઈ જવા, વીજળી પડી, વૃક્ષ ધરાશયી થવું, કોઈ જાનમાલને નુકસાન થવું તો અમારા મોબાઈલ નંબર છે 84014 82014 અને 95459 99998, આ બંને મોબાઈલ નંબર પર તમે ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. સાથે જ ગામના નામ સાથે વિડીયો મોકલવા, જેથી કરીને અમને આપના સમાચાર અન્ય મિત્રો સુધી પહોંચાડવા હોય તો અમને પણ ખબર પડે કે આ ગામનો વિડીયો છે. એટલે ખાસ તો વીજળી અને કડાકા ભડાકા સાથે અત્યારે વરસાદ પડી રહ્યો છે અને જેના લાઈવ દ્રશ્યો આપણે હળવદ શહેરમાંથી જોઈ રહ્યા છીએ. હળવદ શહેર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં સારો એવો વરસાદ અત્યારે પણ પડી રહ્યો છે અને જેના ઘણા બધા કોમેન્ટ આપણી સાથે મિત્રો જણાવી રહ્યા છે અને તેને લઈ આપણે તેમની સાથે જ અત્યારે વળી પાછી થોડીક વરસાદની ગતિ વધી છે, જે તમે જુઓ છો તે. અને ધીરે ધીરે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદની ગતિ પણ વધી રહ્યો છે. શાંતિભાઈ કહી રહ્યા છે કે આજે તો વરસાદ જ એવો છે કે બધે પાણી પાણી થઈ જશે. પાણી પાણી થઈ જશે, 100%ની વાત છે, કારણ કે વરસાદ એર ગતિ છે. લુણસરમાં નથી, રમેશભાઈ રોજાસર કહી રહ્યા છે. ધૂળકટમાં વરસાદ નથી, મુનાભાઈ કહી રહ્યા છે. જીવાપરમાં વરસાદ ચાલુ છે, હસમુખભાઈ કહી રહ્યા છે. મોટી વાવડીમાં ફૂલ વરસાદ છે, પૂર આવે તો. ધાંગધ્રા તાલુકાના રેવડિયા વદરમાં નથી. ખરેડામાં છે બાકા જીકી, રાયધનભાઈ કહી રહ્યા છે. હળવદ છે, અજયભાઈ કહી રહ્યા છે. મોરબી માળિયા ચોકડીએ ફૂલ વરસાદ છે, કિશોરભાઈ કહી રહ્યા છે. કણજરિયા સહદેવભાઈ કહે છે રણજીતગઢમાં ધબધબાટી વરસાદ ચાલુ છે. આમ તો અત્યારે જે વરસાદ ચાલુ છે એ ધબધબાટી જ છે, કારણ કે આ વરસાદ જો કલાક ટકી જાય તો મને એવું છે કે લગભગ 2 થી 3 ઇંચ વરસાદ સરકારી ચોપડે પણ નોંધાશે. નવીનભાઈ કહી રહ્યા છે ધાંગધ્રામાં કેવો છે? ધાંગધ્રામાં તો કાંઈ ખબર નથી, પણ અત્યારે હું તમને હળવદના દ્રશ્યો બતાવું છું. જે પ્રકારે હળવદના અલગ અલગ મિત્ર, ધાંગધ્રાના અલગ અલગ મિત્રોની કોમેન્ટ આવી રહી છે તે મુજબ ધાંગધ્રામાં પણ વરસાદ અત્યારે નથી તેવું જાણવા મળી રહ્યું છે. પરંતુ ધીરે ધીરે આ વરસાદ જે ગતિ છે અને ગતિ જોતા એવું લાગે છે કે વરસાદ બધામાં થશે. તો ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા છે, તમામનો ખૂબ ખૂબ આભાર. ફરી એક વખત મિત્રોને કહીએ કે અત્યારે કડાકા ભડાકા સાથે વરસાદ ચાલુ છે અને સારો એવો વરસાદ વરસી રહ્યો છે. વરસાદને લઈ કોઈ પણ જગ્યાએ કઈ સ્થિતિ હોય તો કોમેન્ટ કરશો, વિડીયો ગામના નામ સાથે મોકલશો. ગામના નામ ફરી એક વખત કહી દઈએ, 99545 99998 અને 84014 82014, આ બંને અમારા મોબાઈલ નંબર છે. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.